મારું નામ નીપાબેન જોશી છે. મને sciatica ની અસર હતી. 15 દિવસ મેં સિટી સેટમાં દવા લીધી, પણ કંઈ ફેર ન પડ્યો. પછી મને એક આમના મિત્ર છે, એમને એડ્રેસ આપ્યું કે ઋષિકુલ ડ્રગલેસ ક્લિનિક છે, ત્યાં તમે જાઓ, તમને અચૂક ફેર પડી જ જશે, મતલબ તમને ઘણો ફેર પડી જશે 2 મહિનાની અંદર. એટલે અમે ત્યાં આવ્યા અને કંઈક અઠવાડિયામાં મને ફેર જેવું ઘણું દેખાણું. અત્યારે સાવ સારું થઈ ગયું છે, કમ્પ્લેટ. હું બેસી શકું, ઉઠી શકું, નીચે જમીન પર બેસી શકું છું. હવે બધું કામ રેગ્યુલર કરી શકું છું. દુખાવો જરાય નથી sciatica નો. શાયદ 2 મહિનાની અંદર જ મને આ મટી ગયું. 3 મહિનાના કોર્સનો લીધો તો મેં, એમાં મને 2 મહિનામાં જ ફેર પડી ગયો છે. અને આ ઋષિકુલ ડ્રગલેસ દવાનું છે, મતલબ દવા વિનાની સારવાર. એ તમે પણ લઈને એક્યુપ્રેશરથી એ પણ તમે સાજા થઈ શકો છો. એમાં ખૂબ ફાયદો છે.